મિત્રો, છેલ્લા 5 દિવસમાં ગુજરાતમાં ત્રણ નાબાલિક દીકરી પર બળાત્કારની ભયંકર ઘટનાઓ બની. એના લઈને કેટલાક સવાલ થઈ રહ્યા છે કે આપણું ગુજરાત તો વાઇબ્રન્ટ ગુજરાત, સ્વર્ણિમ ગુજરાત, ગતિશીલ ગુજરાત, વિકાસમાં નંબર 1 અને એક મોડેલ સ્ટેટ. તો આ મોડેલ સ્ટેટની જનતા, આ મોડેલ સ્ટેટના પુરુષોમાં આવું વિકૃત માનસ કઈ રીતે પેદા થયું કે 6 વર્ષની, 8 વર્ષની દીકરીઓ પર બળાત્કાર કરી એના ગુપ્તાંગોમાં સળિયા ઘુસેડી દે છે? આ એક ગુજરાતી તરીકે આપણે સવાલ પૂછવો કે નહીં? એવી કેવી આપણી ટેક્સ્ટ બુકો છે, એવા કેવા સંસ્કારનું સિંચન આપણા ગુજરાતમાં થઈ રહ્યું છે, એવું કેવું કલ્ચર, એવો કેવો માહોલ, સામાજિક રાજકીય માહોલ ગુજરાતમાં ઊભો થયો છે કે એક પુરુષને 6 વર્ષની, 8 વર્ષની, 10 વર્ષની, 12 વર્ષની દીકરી ઉપર નજર બગાડતા, એના માટે સેક્સ્યુઅલ ઇન્ટેન્શનથી જોતા, એની પર બળાત્કાર ગુજારી એના ગુપ્તાંગમાં સળિયા ભરાવતા કોઈ જ શરમ નથી આવતી. આવું આપણું ગુજરાત કેમ બની રહ્યું છે? ફરી કહેવા માંગુ છું કે આવું એટલા માટે કદાચ બની રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતની એક દીકરી બિલકિસ બાનુ, એની પર સામૂહિક બળાત્કાર થયો અને આ દીકરીની ઉપર સામૂહિક બળાત્કાર કરનારા બળાત્કારીઓને જેલમાંથી છોડી એમનું સ્વાગત સન્માન કર્યું, એમને શાલ ઓઢાડ્યા, અબીલ ગુલાલ ઉડાડ્યા અને એને જે પ્રમાણે પોંખ્યા બળાત્કારીઓને, એના કારણે ગુજરાતમાં બળાત્કારીઓના હોંસલા બુલંદ બન્યા છે. બીજો સવાલ, રાજ્યના મુખ્યમંત્રી આખા પ્રકરણમાં એક શબ્દ કેમ નથી બોલ્યા? ટીએમસીની સરકાર છે વેસ્ટ બેંગોલમાં, ત્યાં થોડાક દિવસમાં ચૂંટણી આવવાની છે. મમતા બેનર્જીને ભારતીય જનતા પાર્ટી પાડી દેવા માંગે છે, એટલા માટે ટીએમસીની સરકારવાળા વેસ્ટ બેંગોલમાં એક મેડિકલ સ્ટુડન્ટ પર બળાત્કાર થયો થોડાક દિવસ પહેલા, તમને યાદ હશે. એ વખતે ભૂપેન્દ્રભાઈ ટ્વીટ કર્યા, મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યા. એટલું જ નહીં, આખા ગુજરાતમાં નરેન્દ્રભાઈ અને અમિત શાહના કહેવાથી આખા ગુજરાતમાં પશ્ચિમ બંગાળની દીકરી રેપ પીડિતાના સમર્થનમાં મીણબત્તીઓ લઈને બધા નીકળી પડ્યા, બધા કાર્યક્રમો આપ્યા. આપવા જોઈએ, પણ આ ગુજરાતની અંદર, આપણા ગુજરાતમાં, તમારા શાસનમાં, તમારી સરકારમાં છેલ્લા 5 દિવસમાં ત્રણ નાબાલિક દીકરીઓ પર બળાત્કાર થયા. મુખ્યમંત્રી સાહેબ, ત્યારે તમે કેમ મીણબત્તી લઈને નથી ઊભા? ત્યારે તમે કેમ ભારતીય જનતા પાર્ટીને નહીં કીધું કે આખા ગુજરાતની અંદર આ ત્રણ દીકરીઓને ન્યાય મળે એના માટે તમે પ્રોટેસ્ટના કાર્યક્રમ પ્લાન કરો? સવાલ નંબર 3, આપણા ગુજરાતની અંદર આ સરકાર જેટલી પણ બળાત્કારની ઘટનાઓ બની, જેટલી પણ સેક્સ્યુઅલ હેરેસમેન્ટની ઘટનાઓ બની, એમાંથી કેટલા કેસમાં કન્વિક્શન આવ્યું, કેટલા કેસમાં ટ્રાયલ પૂરી થઈ, એનો કોઈ આંકડો જાહેર જનતા સમક્ષ રજૂ કરવા માંગે છે?
મને લાગે છે એક ગુજરાતી તરીકે આપણે બધાએ ડ્રગ્સની સાથોસાથ આ બેન દીકરીઓ પર થઈ રહેલા બળાત્કારના મુદ્દે પણ બુલંદ અવાજમાં બોલવું પડશે. બાકી ઇતિહાસ આપણને માફ નહીં કરે. ભૂપેન્દ્રભાઈ, દીકરીઓના બળાત્કારના મુદ્દે અને બરબાદ થઈ રહેલા યુવાનો, ડ્રગ્સમાં બરબાદ થઈ રહેલા યુવાનોના મુદ્દે તમારું મૌન, માફ કરજો, આખું ગુજરાત જોઈ રહ્યું છે. હર્ષ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી, એ પણ ગુજરાતની જનતાને બેન દીકરીઓ, માતાઓ વિધવા ન થાય એના માટે ગુજરાતની જનતાને દારૂની લતે નહીં ચડવાનું, ડ્રગ્સના રવાડે નહીં ચડવાનું કોઈ અપીલ નથી કરતા. અને મુખ્યમંત્રી તરીકે તમે માનનીય ભૂપેન્દ્રભાઈ આ નાબાલિગ દીકરીઓ પર બળાત્કારના મુદ્દે પણ એક શબ્દ નથી બોલી રહ્યા. ગુજરાત તમને જોઈ રહ્યું છે.